કામદેવ છે ને વાસુદેવના અંશ છે. ભગવાન રુદ્ર ના ક્રોધાગ્નિથી એ ભસ્મ થઈ ગયા હતા અને એને શરીર ફરીથી પ્રાપ્ત થયું અને ભગવાન વાસુદેવનો આશ્રય લીધો. વાસુદેવ એટલે કોણ? વસુદેવના વાસુદેવ એટલે ભગવાન કૃષ્ણનો આશ્રય લીધો છે અને બતાવ્યું છે આમાં શ્રી કૃષ્ણ રૂકમિણીથી પ્રદ્યુમ્નનો જન્મ થયો અને તે કામદેવ હતો અને ભગવાન કૃષ્ણ સાથે ક્યાં આવ્યો હતો? રાસલીલામાં, કે હું તમને હરાવી દઈશ. છેવટે પોતે હાર્યો અને જો હું હારું તો હું તારો દીકરો અને તું હાર તો તું મારો દીકરો. એ કથા કરી છે કામદેવની કથા. કથા તો એ એવી બતાવવામાં આવી છે કે શંબરાસુર આ કામદેવને એટલે કે પ્રદ્યુમ્નને હરીને લઈ ગયો છે અને પછી હરીને લઈ ગયો એટલે એને હરણ કરીને લઈ ગયો અને એ આપણે પ્રદ્યુમ્નને સમુદ્રમાં ફેંકી દીધો. સમુદ્રમાં એ માછલી ગળી ગઈ. માછલીને પારધી લાવ્યો, પારધીએ વેચી શંબરાસુરને. અને બસ ત્યાં એક રસોઈ કરે છે કોઈ. આમાં બતાવ્યું છે માયાવતી કામદેવની પત્ની, આમ તો એનું નામ રતિ, અને આમ ઉંમરમાં નાના લાગે છે કામદેવ એટલે કે પ્રદ્યુમ્ન, પણ વ્યવહાર કેવો તો કે પત્ની જેવો. રતિજીનો વ્યવહાર એની પત્ની જેવો. વિચાર કરે છે અને ત્યાં નારદજી આવે છે. ત્યાં નારદજી આવે છે અને નારદજી કહે છે કે માયાવતીને કીધું કે આજ કામદેવ છે, રતિને કીધું આજ કામદેવ છે. પછી તો પ્રદ્યુમ્ન અને શંબરાસુરનું યુદ્ધ થયું છે. શંબરાસુર મરાયો અને રતિ આકાશ માર્ગે કામદેવને લઈને દ્વારિકા આવે છે અને ત્યાં નારદજી બધી જ પહેલા જઈને ભગવાનને વાત કરે છે, કૃષ્ણને. ભગવાનને ખૂબ આનંદ થયો છે કે આ તમારો જ દીકરો છે, આ પ્રદ્યુમ્ન. એ કથા કરી બતાવી. સ્યમંતક મણીની કથા કરી છે. પછી તો સ્યમંતક મણીની કથા છે. સુખદેવજી કહે છે કે હે રાજન, આ સ્યમંતક મણિ છે ને, એ ભગવાન સૂર્યનારાયણે કૃપા કરી અને આપ્યો હતો સત્રાજીતને. ભાગવતજી એવું કહે છે, 8 ભાર એટલે 84 તોલા સોનું દરરોજ એ આપતો હતો. અત્યારે તો એનું નામ લેવાતું નથી, ત્યારે નામ ન લેવાય. 8 ભાર એટલે 8400, 8400 તોલા દરરોજ એ આપતો હતો. અને એ મણિ ભગવાને માંગ્યો, એને આપ્યો નહીં. ભગવાનનો ધ્યેય હતો કે આ સંપત્તિ રાજ્યની છે, રાજ્ય મારીએ, આપ્યો નથી. હવે એક વખત એવી ઘટના બની કે આ સત્રાજીત છે ને, એનો ભાઈ પ્રસન્ન ઘોડા પર બેસીને જંગલમાં ગળામાં આ મણી નાખીને શિકાર કરવા ગયો અને ત્યાં એને સિંહે મારી નાખ્યો ઘોડા સહિત. સત્રાજીતે એમ કીધું કે આ કૃષ્ણ એ જ કર્યું છે આ કામ, કલંક લાગ્યું છે ભગવાન ઉપર. ભગવાનને તો ખબર પણ નથી. અને કલંક લગાડવામાં આપણે લગાડી દઈએ હો. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે, શ્રી કૃષ્ણને ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. આપણે જ બધું કર્યું છે હો, આપણે જ કર્યું છે. અને કથા એવી બતાવવામાં આવી છે કે પછી ભગવાનનું કલંક દૂર કરવા ભગવાન જાય છે ને ભગવાન એમ કહીને જાય છે, અમુક દિવસો સુધી હું ના આવું તો તમે આ ગુફામાંથી પાછા ફરી જજો. દ્વારકાવાસીને એવું કહે છે કે ભગવાનની સાથે જે છે ને કલંક લાગ્યું, શોધવા ગયા છે સ્યમંતક મણીને અને ગુફામાં પ્રવેશ કર્યો, વાનરના પગલા જોયા અને ભગવાન એવું બોલ્યા છે કે 28, સુખદેવજી મહારાજ એમ કહે છે કે 28 દિવસ, દિવસ અને રાત યુદ્ધ ચાલ્યું છે જાંબુવન અને ભગવાન કૃષ્ણ.
જાંબુવનને ઈચ્છા હતી કે કોઈક મારો વડિયો મને મળે તો મજા આવે યુદ્ધ કરવાની. રામા અવતારની ઈચ્છા હતી. ભગવાને કીધું કે અત્યારે નહીં, કૃષ્ણ અવતારમાં. અને 12 દિવસ સુધી દ્વારકાવાસીઓએ રાહ જોઈ અને 12 દિવસ પછી પાછા ફરી ગયા છે, કૃષ્ણ બહાર નથી આવ્યા. અને ત્યાં પ્રિય ભાગવતજી એવું કહે છે, વાલા શ્રોતાજનો, કે મા દુર્ગાની, જગદંબાની, ભગવતીની લોકોએ, દ્વારકાવાસીઓએ આરાધના કરી છે ત્યાં. અને એ જ સમયે જાંબુવન ભગવાનને ઓળખી ગયા અહીંયા ગુફામાં કે બસ હું જે ઈચ્છતો તો યુદ્ધ કરવા માટે તમે પોતે? તો કે હા, એ હું પોતે. તો કે હવે એક કામ કરો, આ મણી સાથે મારી દીકરી પણ લઈ જાઓ. એટલે ભગવાનના બીજા લગ્ન જાંબુવતી સાથે થયા. આવ્યા છે દ્વારિકામાં, ભગવાનનું સ્વાગત થયું છે.